અધિકારી પણ ડેપ્યુટી કલેક્ટર ધીરજભાઈ નાઇક પોતે રાજ્ય સેવક ન હોવા છતાં પોતે એસડીએમ ડેપ્યુટી કલેક્ટર તરીકેની ઓળખાણ આપી હતી એટલું જ નહીમ બની બેઠેલા નકલી અધિકારીએ તેનું ડુપ્લિકેટ આઈ કાર્ડ બતાવી જણાવ્યું હતું કે તે નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ બે હજાર ગુના અર્થે તપાસ માટે વિસ્તાર ગઈ હતી જ્યારે તપાસ દરમિયાન આરોપી રાજ્ય સેવકના હોદ્દા ઉપરનું નામ ધારણ કરી પોતે એસડીએમ તરીકેની ઓળખાણ આપી હતી તપાસ કરતા પોલીસ અધિકારી જી એસ સ્વામીએ જણાવ્યું હતું કે બે મહિના અગાઉ ઇન્દ્રાન ગામે રાયોટિંગના ગુન્હા અંગે પોલીસ તપાસ અર્થે ગઈ હતી ત્યારે પ્રકાશ નાઈએ પોતાની ઓળખાણ એસડીએમ તરીકે આપી હતી ત્યારે પોલીસે ખરાઈ માટે દસ્તાવેજ માંગ્યા આરોપીએ આઈ કાર્ડની નકલ આપી હતી જેની ખરાઈ કરવા માટે પોલીસે નડિયાદ મોકલી હતી ત્યારે નડિયાદ જિલ્લા સેવા સદનથી જવાબ આવ્યો કે પ્રકાશ નામનો કોઈ વ્યક્તિ નથી

અરવલ્લી જિલ્લાના સાઠંબા પોલીસ સ્ટેશન ખાતે ક્રોસ રાયોટિંગના બે ગુના દાખલ થયેલા જેમાં એક ગુનો હતો એમાં ફરિયાદી તરીકે પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈ એમના પત્ની ફરિયાદી હતા અને એની ક્રોસ જે કમ્પ્લેન હતી એમાં એ પોતે આરોપી તરીકે હતા આ ગુનાની તપાસ દરમિયાન જ્યારે લોકલ પોલીસ દ્વારા એમને પૂછપરછ માટે ત્યાં બોલાવવામાં આવેલા ત્યારે આ જે પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈ છે જે પોતે ઇન્દ્રાણ ગામના રહેવાસી છે એમણે પોતે એસડીએમ તરીકે નડિયાદ સેવા સદન ખાતે નોકરી કરતા હોવાનું જણાવેલું અને એમનું એક આઈ કાર્ડ રજૂ કરેલું જે અનુસંધાને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને સંબંધિત કચેરીમાંથી આ નામની વ્યક્તિ કોઈ એસડીએમ તરીકે ત્યાં નોકરી કરે છે કે કેમ એ અનુસંધાને ત્યાંથી માહિતી મંગાવેલી અને સંબંધિત કચેરી તરફથી એવું સ્પષ્ટ જણાવવામાં આવેલું કે આ નામની વ્યક્તિ કોઈપણ હોદ્દા ઉપર ત્યાં કોઈ ફરજ બજાવતી નથી જે અનુસંધાને ગઈકાલે આ જે આરોપી છે એમના વિરુદ્ધ સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એમને ધોરણસર અટક કરવામાં આવેલા છે અને આજ રોજ તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવશે સાહેબ કેટલા સમયથી કરતા હોય પ્રાથમિક પૂછપરછ બે હજાર ઓગણીસથી એકવીસ દરમિયાન પોતે પાટણ ખાતે એસડીએમ તરીકે ડીએસઓ ડીએસઓમાં ફરજ બજાવતા હતા એવું એણે જણાવેલું પૂછપરછ દરમિયાન અને ત્યારબાદ અહીંયા નડિયાદ સેવા સદન ખાતે એસડીએમ તરીકે પોતે ફરજ બજાવતા હોવાનું તેઓએ જણાવેલું છે આ જે એમણે ડુપ્લિકેટ આઈ કાર્ડ બનાવેલું છે એ કઈ રીતે બનાવ્યું છે કયા સંજોગોમાં કોની મદદથી બનાવ્યું છે એ બાબતે અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે